હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ભગવાનની દીવાબત્તીઓ કરી દીધી. જો કાનાજીની રેડી મસ્ત કરી દીધા. હવે દૂધ પીવડાવીને પછી જઈશું સ્ટોરે. જય શ્રી કૃષ્ણ, જય કાનાજી. સારું કરજો. હવે જેકેટ બેકેટ પહેરી લીધું, હવે જઈએ સ્ટોરે. થોડોક નાસ્તો લઈ લીધો. નાસ્તો કરવા સવારે જોઈએ આપણે, એટલે થોડોક નાસ્તો. જઈએ હવે સ્ટોરે. સ્ટોરે જો મસ્ત તડકો કાઢ્યો આજ તો. હવે આપણે સ્ટોર ઓપન કરી દીધો. હવે નવરા પડે, થોડું કચરા પોતું ને એવું કરીશું. ભગવાનને અગરબત્તી તો કરી દીધી. મસ્ત ભજન ચાલુ કરી દીધો હતા તો. તડકો મસ્ત કાઢ્યો આજે તો. સૂરજ દાદા તો મસ્ત નીકળ્યા ઈ, પણ ઠંડી બહુ હો. હવે થોડોક નાસ્તો વાસ્તો કરીએ તા શાંતિથી. કસ્ટમર લઈ જાય, નાસ્તો કરી જઈએ. થોડુંક બધું કોમ બોમ પતાવી દીધું. ચલો તાન તમારે કરવું હોય તો નાસ્તો આવી જવા જોડે. કાજુ બિસ્કીટ ખાવા સવાર સવારમાં.
ગાઈસ, બૂટ પહેરી દીધા, હવે જઈએ સ્ટોરે. સીડી ઉતરું છું. બતાવું તમને બહારનો નજારો ચમનો છે. ઓહો હો હો હો. ખાલી તમે જોઈ લો બહારનો નજારો. તડકો કાઢ્યો પણ જે ઠંડી પડે, શું કહેવાય એવું નહીં ઠંડી. સુરત દાદા નીકળ્યા. જય સુરત. એટલે ઠંડી જોરદાર પડી, રહેવાય એવું નહીં. હા, આપણે હવે આવી ગયા સ્ટોરે. એટલી વારમાં બસ આટલું આટલું બસ આ સ્ટોર આપણે. એટલે ટ્રેન્ડિંગમાં રહેવાનું, મોજ કરવાની ચારે બાજુ, બરાબર ટ્રેન્ડિંગ.
જો ફરી બાર આજે એટલો મજબૂત સ્નો પડી રહ્યો છે ને, દેખાય છે ને બારીમાંથી મસ્ત ડિઝાઇન બની ગઈ છે. તો હવે આપણે જમવાનું બનાવવાનો બી ટાઈમ થઈ ગયો છે. તો દાળ ભાત બી મૂકી દીધા છે. પહેલાં આપણે આ કાલના વાસણ ગોઠવી દઈશું, પછી જમવાનું કરીશું. આપણે લોટ બાંધી દીધો છે, થોડી રોટલી બનાવીને થોડી શેકી દઈશું. દાળ ઓલરેડી થઈ જ ગઈ છે.
રવિના, આની તૈયારીઓ ચાલે આજે?
જો મસ્ત દાળ ઢોકળી બનાવશું.
અરે વાહ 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 વાહ, ઓ વાહ, જો ભાત ઉકળી રહ્યા છે.
રાઈસ ઓલરેડી મૂકી દીધું છે, દાળ બી થવા મૂકી દઈશું. એના પહેલાં થોડીક રોટલી શેકી દઈએ ને ઢોકળી નાખો.
ઓકે, સરસ. આજે તો મજા આવી જશે હે.
યા, મસ્ત ઠંડી ઠંડી વેધર છે.
અને ગરમ ગરમ દાળ ઢોકળી.
ગરમ ગરમ દાળ. યસ, ઢોકળી નાખી દીધી અને ચડવા મૂકી દીધું હો. અને જોડે આપણે થોડીક આ રોટલી બી ટુવા દઈને બનાવી દઈશું મસ્ત.
ચલો ભાઈ, રવિના ફાઇનલી ડબલ તડકા વઘાર કરી દઈ છે. રઈ નાખી દીધી છે, જીરું. એ બોય, જો ખાલી ડબલ તડકો જોયો તમે, બૂમ પડાઈ દેવો ભાઈ. આ તો રવિનાનો વઘાર ભાઈ.
મને નથી ખબર કે આવું થશે એકચ્યુઅલી.
મરચું માપ્યો હમ બાપ, તું કુકડો બોલાવી દઈએ ને કઈ એ જોઈ લેજો આવા. આ હા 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 હા, લબાલબ જોઈ શકો તમે. આ હા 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 હા, શું કહે રવિના કે?
જબરજસ્ત ના થઈ?
એક નંબર યાર. ચલો મલા.
આપણે આવી ગયા ઘેર, હવે જોઈએ રવિનાએ શું બનાવ્યું અને જેકને બધા જમવા બેઠા કે મારી વેટ કરી જોઈએ. જો બે ગયો આ બે તો હાલ જ હાલ લાગે. શું બનાવ્યું જેક?
ડબલ તડકા દાળ ઢોકળી, છાસ, રાઈસ, મસાલા ડુંગળી, પોતાયો પોતે.
શું વાત ય! ઓ my God, શુદ્ધ પાકું ભોજન આપણી ભાષામાં કહેવાય.
પોતા પોતે.
જો મારા ભાઈ લબ્બા લબ એમાં બોય.
જો ગાઈસ, આહા હા હા, અને સરસ મસાની મસાલા ડુંગળી છે અને આપણા મસાલા રોટલી બધા કે અમે પોતા જ કહીએ.
જો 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 રપ્પા
તો તું દાળ ના લે, તને ઢોકળી લે, હું આપું લે.
અને વિથ તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા. ચલો ગાઈસ, ખાઈ ખાઈ લઈએ ને તાનામાં દબદબાઈ.
ગાઈઝ, રવિના હું કે ખબર હે? દાળ ઢોકળી બનાવી દઉં, ગોટા બનાવી દઉં, તમે કોઈ બનાવી દો, પણ સૌથી કાઠો પાટ હોય ને તો આ ઠીબો ઘસવાનો. જોઈ કેટલો દેવાય ભેગો.
કોઈ કરતું નહીં ચીટ. હા, કોઈ કરે,
અને ખાઈને ચેવું ખબર, આમ બધું પેટ બેટ ટટ્ટાર થઈ ગયું ને મજા એ ના આવે કોમ કરવાની. એટલે તમારામાં કોઈને વોલન્ટિયર બનવું હોય સેવક તો આવી જજો પ્લીઝ.
કોઈ આવે નહીં, ખાલી વાતો બધી. તમને જોર આવે ને બીજું કોણ આવે કે?
જો એટલે ઠોકું ભરીને ઠીબો થયો એમાં ભાઈ.
સો ગાઈસો, ફાઇનલી હું સ્ટોરમાં આવી ગયો છું જોબે. તો હું તમને આજે દેખાડું કે સ્ટોરના શું ચાલી રહ્યું છે, બરાબર?
તો અમારા નવા પંપ આવી ગયા છે, તો એના માટે લાઈક બધા આવ્યા છે. હું તમને બહાર જઈને બતાવું. લાઈક આ અમારા નવા પંપ છે, બરાબર. બધી ગાડીઓ વર્કર્સોની છે અને આ અમારો જૂનો પંપ, એટલે એ કાઢી નાખ્યો અહીંયાથી. પહેલાં અહીંયા જૂનો પંપ હતો, અત્યારમાં નવા નંખાયા, એટલે બધા પંપ કાઢી નાખ્યા અહીંયા. ગાઈઝ, એક વાત, લાઈક કામ બહુ ફાસ્ટ થાય, તમે જોઈ શકો. લાઈક એક કલાકમાં આવ્યા હતા, એક કલાક પહેલાં ત્રણે ત્રણ પંપ લાઈક કાઢી નાખ્યા ને અત્યારમાં હવે નવા ફિટ કરશે. આ બધા ગાડીમાં અત્યારમાં ભરી રહ્યા જૂના પંપ. સો ગાઈસો, વાગ્યા છે 5:30 અને અમારે હવે લાઈક સવારમાં તમને કીધું હતું કે પંપ નંખવા આવ્યા છીએ, તો પંપ થઈ ગયા. તો ચલો ગાઈસ, હું તમને બતાવું. સો બધા જતા રહ્યા છીએ. હવે તમને ફાઇનલી બતાવી દઉં કે પંપ લાગી ગયા છે અમારા. સો જોઈ શકો છો તમે, કોક ભાઈએ પૂર્યો 7:50નું. ઓકે ગાઈસ, ચલો મળ્યા તા હવે.
જો ગાઈસ, મિનલ ભાખરી બનાવો ફર્સ્ટ ક્લાસ, ચકાચક. અને આપણને મિનલની જ ભાખરી ભાવે,
ખીચડી. ચમ બીજા હાથની નહીં ભાવતી?
મને નહીં ભાવતી કોઈના હાથની ભાખરી.
બરાબર. આપણે તો બધો બે બે ભાખરી ખાવાવાળો હી, બે માં ઘાટ આવતો વધતો હતો. અમારા ઘેર બે થી ઉપર કોઈ ભાખરી ખાય જ નહીં, બધા બહુ માપનું માપનું ખાવાવાળો. એટલે અમારે 6 કે 7 ભાખરી જ હોય એવરી ટાઈમની ખીચડી.
અમારે તો કહી નહીં, સમજ્યા? કહૈયો જે કહેવાય ખાવામાં બૂમ પડાવી, એ અમારે તો નહીં.
અને આપણા ચા રેડી થઈ ગયો કમ્પ્લીટ.
હવે આપણે ખાલી ખીચડીનું કામ બાકી રહ્યું, રાઈટ?
ખીચડી વઘારવાની અને ભાખરીમાં ઘી લગાવવાનું.
ભાખરી પર તો ભાઈ એ પહેલું લગાવજે, ઘી વગરની ભાખરી ના મજા આવે.
હા, ઘી તો લગાવીશું. અને આ રવિ બધું ચોપ કરીને મૂકી દીધું, રેડી કરી દીધું તું. એમને બહુ હવા થાય બધું આવું બધું ખાવાના.
તું રૂપાળી ખાવાની હે અને હવા થાય બવા થાય ચો કરવાના આવે. રૂપાળી ખાય, મને ખબર હે.
હું તો ખાઈ જ.
અમે તારી ટેવ છે, હું બનાવું ને ખાવા તો રૂપાળી આવી જાય, પછી કહેશે કે મસ્ત મસ્ત.
સાચી વાત. અને આજ તો રવિ, તમને ખબર, રૂમ સાફ કર્યો આખો કમ્પ્લીટ, વેક્યુમ ઘસીને માર નાખ્યું બધું, ખૂણો ખચકમાઈ.
કમ્પ્લીટ આપણે કરી નાખ્યું.
તો જો બતાવી આવો તાર આમ પેલા બેને રેડી કરતા હડો.
બતાવીએ ગાઈસ તમને રૂમ પહેલાં બતાવી દઉં. કમ્પ્લીટ કરી નાખ્યું આપણે. તમે જોઈ શકો ખાલી આમ જુઓ, મસ્ત રીતે ગોઠવી દીધું હો. અમારે એક હાવજ આવી ગયો સ્ટોરેથી અને એક આ બીજો હાવજ જે ટીવી જોવા અમારે.
ટીવી ગીતો યાર.
હા, જે કરે ટીવી જોવાનું એમની કીધું આપણી પૂરા છે વાતો કરી તું તો.
નહીં યાર, ગીતો અલગથી ફોનમાં કનેક્ટ કરે.
હાગો પબજીનો પ્લેયર પ્રો.
ના, ચોય હા નહીં.
પાટીદારની દીકરી હ મિનલ. તો આપણે મળીએ અમને જમવાના ટાઈમે. ઓકે ગાઈસ,
હવે ખીચડી વઘાર આવ્યા જો, થોડી ઘણી બળી ગઈ તો ચાલે.
અને આપણી થોડી ખીચડી નીચેથી બળી હતી. થોડી ચોટી ગયો.
બરાબર. હવે ખીચડી વઘારાઈ જશે એટલે પછી આપણે બેસીશું જમવા.
હવ.
ખીચડી વઘારાય, ભાખરી અને ચા, એકદમ આપણે દેશી ભોજન. તમે ખાવું હોય તો આવી જજો.
હવ.
અને આપણે હાવજ શું કરે જોઈએ? હાવજ શું કેવું થાય?
હાવજ કોમ કરીને બેઠો હાલ.
શું કામ કર્યું?
કોને કર્યું પૂછી લે તો જો.
હું ખાવાનું બનાવ્યું? હું તારે
ખીચડી ખાવાની હે? ભાઈએ બધું તો ભાઈએ સવાણી બધું.
ખીચડી તો ખાવાની જ ને. હા, હું કે સાચું કે ખોટું કે?
રવિ થોડી હેલ્પ તો કરાવી ગયો. આ લસણ મરચાં ચોપ કર્યા, લસણ ફોલ્યું, ચા આમાં ગળ્યો.
શું કરાયું? બરાબર
બીજું ખબર નહીં શું કરાય, યાદ નહીં.
બરાબર. વાસણ એ જ ઘસે એમ ને તાન તો. શું કેવું થાય? વાસણ ઘસવાનું નહીં?
પડી રહેશે બે દાડા.
ઘસવા પર યાર, એક દાડ તો ઘસવા ફરક નહીં.
એવું ના થાય.
બરાબર.
આ લીલું મરચું નાખ્યું ને તો લાલ મરચું નહીં નાખવામાં આવે રવિ, ઓકે?
થોડું નાખી દે કલર માટે.
કલરમાં કલરમાં તીખું થઈ જવાનું તમારે.
ના ના, બરોબર, તીખું ના ખવાય અત્યારે રાતે.
જો ગાઈસ, આપણે ખાવાનું પતી ગયું અને અહીંયા બે જણા મને આજે હેલ્પ કરે. અને જો ધ્રુવે તો ગેસ હા, કમ્પ્લીટ કરી નાખ્યો ને.
ગેસ બાકી કર્યો ને ચકાચક. આમ કરતું રહેવું પડે તો ખાવાનું હરખું મળે. જે જોતું એ બની બની આલે, બાકી કશું પાડાને પૂછડું ખાવા નહીં મળે.
અને આપણે અહીંયા અંકિત વાસણ ઘસી રહ્યો.
આ ચાય કોકને બનાવે તો ચાનું જતું કેટલો ઘસું, છેલ્લા 15 મિનિટથી ઘસ ઘસ કરું ત્યો.
પણ એક કહું તો ચા હારી બની હતી આજ તો પણ.
ચા હારી ચા હારી બની એટલે
ભલે ગમે તેવું રહ્યું. આ જતું જ નહીં.
એ પીવું હોય બધું કરવું પડે.
વાંધો નહીં, સાઈડમાં મૂકી દે, હમણાં મોઢા મું ઘસે પલાળી દે.
આ તો અમેરિકા નહીં, ઇન્ડિયા તો મમ્મીઓ હેલ્પ કરવા આવે, મમ્મીઓ બનાવીને થાળી આલવાની છે તૈયાર.
હા.
બધું કરવું પડે.
અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. અને શુભ રાત્રિ. ભગવાન બધાને ખુશ રાખે, હેપી રાખે. બસ એવા તમારા બધાના અમારા ઉપર આશીર્વાદ રહે અને અમે આગળ વધીએ. જય શ્રી કૃષ્ણ.